મોદી સાહેબ, હું કહું છું, મોદી સાહેબ કેજરીવાલથી બીવે છે
તને તું ગયો તો
ભાઈ, કેજરીવાલને કોલ કરો, આને લઈ જાય પાર્ટી.
એટલે એને જેલમાં નાખ્યા છે.
બેટા, મોદી સરકાર કેજરીવાલથી બીતા હોય ને તો એ અહીંયા ના હોત. એ બીતા હોત ને તો આગળ ના હોત.
અને અત્યારે અમિત શાહ સાહેબે આટલો રોડ શો બી ના કર્યો હોત, એ બીતા હોત તો.
હા, તો અત્યારે ઉભા રહો, અત્યારે ચૂંટણી આવી, ચૂંટણી.
અને લાખો લોકો, લાખો લોકો, લાખો લોકો અમિત શાહના રોડ શોમાં જોડાયા છે. કેજરીવાલમાં બતાવો મને, કોઈ કોણ ઊભું રહે છે એમની જોડે?
આ તો એમને પ્રચાર તો કરવા દો, પ્રચાર.
કેમ કે ભાજપની અંદર આટલા મોટા નેતાઓ હતા.
કેજરીવાલ આમ આદમી પાર્ટીના હેડ છે, તેમને પ્રચાર કરવાનો મોકો મળવો જોઈએ, પણ મોદી સાહેબ એમને અંદર કેમ નાખ્યા? શું પ્રૂફ થયું છે?
કેજરીવાલે બી કેટલું બધું કરપ્શન કર્યું જ છે.
પણ અત્યારે
કરપ્શન એટલે લોકોને લાઈટો આપી છે.
કરપ્શન તો કેટલું કર્યું છે ત્યારે જ તે અંદર ગયા છે. ત્યારે મોદી સરકારનું જોજે, કરપ્શન નથી કર્યું. અને તું તો અત્યારનો યુવા છે, તો તને તો કેટલું ખ્યાલ હોવો જોઈએ કે અત્યારના યુવાનોને કેટલું
બોલ, શું
અત્યારે જ્યારે ચૂંટણી આવી, અત્યારે જ્યારે ચૂંટણી આવી ત્યારે જ કેમ અંદર નાખ્યા?
જનરેશન પ્રમાણે ચાલવાનું હોય.
પહેલા કેમ ના નાખ્યા? મારું કેવું એમ છે, એમ બોલો.
ચૂંટણી આવી ત્યારે નથી નાખ્યા એમને અંદર.
એવું છે જ નહીં, ચૂંટણી આવ્યું નથી.
ચૂંટણી આવી ત્યારે જ નાખ્યા છે.
આ
મારું કેવું છે, હું ખોટું નહીં બોલતો. મોદીજી ખાલી ગાડીમાં ઊભા ઊભા આમાં આમાં જ કરે છે.
એવું?
હા.
બીજું કંઈ નથી કરતા?
ના, બીજું કંઈ નહીં. અસારવામાં ભાભીનો અડ્ડો છે. પછી તમને અહીંયા પાસે કોઈ બી જુવાપુરામાં જશો ત્યાં બધે દારૂના અડ્ડા ચાલતા હોય છે.
કોના, કયા ભાભીનો?
તો છે તો દેશ તો ચલાવે જ છે ને.
પેલા કેજરીવાલ, કેજરીવાલ
કેજરીવાલ તો બેસી ગયા અત્યારે.
ના, કેજરીવાલના જેલમાં પૂર્યા છે.
પણ કેજરીવાલ અત્યારે જેલમાં છે.
પ્રચાર નહીં કરી શકે.
એ તો કામ એવું કરો તો પછી જાવું બી ખરી.
પ્રૂફ જ નહીં થયું છે.
શું
જેવું કામ કરો ને એવું ભોગવવું બી પડે.
શું બેટા? શું કેવું છે, બોલ. કેજરીવાલ, હા
મારું કેવું એમ છે કે મોદી સાહેબ કેજરીવાલથી ડરતા નથી, તો કેજરીવાલને અંદર કેમ નાખ્યો?
હા,
હજુ પ્રૂફ બી એવું નથી થયું કે એમને ગુનો એમ કર્યો છે.
જ્યારે મોદી સાહેબ હતા ત્યારે કેજરીવાલ દિલ્હીના મુખ્યમંત્રી હતા,
ના, આ કેજરીવાલ આમ આ
સામે જ હતા. ત્યારે કેજરીવાલ ક્યાં ગયા હતા?
કેજરીવાલ આમ આદમી પાર્ટીના હેડ છે, તેમને પ્રચાર કરવાનો મોકો મળવો જોઈએ, પણ મોદી સાહેબ એમને અંદર કેમ નાખ્યા? શું પ્રૂફ થયું છે કે એમને આવા ગંદા કર્યા છે?
બોલો બોલો, મેડિકલ ફીલ્ડના.
હા, મારો આટલો જવાબ દઈ દો કે મોદી સાહેબે કેજરીવાલને અંદર નાખ્યા, શેના કારણે અંદર નાખ્યા?
હા, બોલો, શું કહે છે?
શું પ્રૂફ થયું છે હજુ?
કેજરીવાલે બી કેટલું બધું કરપ્શન કર્યું જ છે.
પણ
કરપ્શન એટલે લોકોને લાઈટો આપી છે.
કરપ્શન તો કેટલું કર્યું છે ત્યારે જ તે અંદર ગયા છે. ત્યારે મોદી સરકારનું જોજે, કરપ્શન નથી કર્યું. અને તું તો અત્યારનો યુવા છે, તો તને તો કેટલું ખ્યાલ હોવો જોઈએ કે અત્યારના યુવાનોને કેટલું
બોલ, શું?
અત્યારે જ્યારે ચૂંટણી આવી, અત્યારે જ્યારે ચૂંટણી આવી ત્યારે જ કેમ અંદર નાખ્યા?
જનરેશન પ્રમાણે ચાલવાનું હોય.
પહેલા કેમ ના નાખ્યા? મારું કેવું એમ છે, એમ બોલો.
ચૂંટણી આવી ત્યારે નથી નાખ્યા એમને અંદર.
એવું છે જ નહીં, ચૂંટણી આવ્યું નથી.
ચૂંટણી આવી ત્યારે જ નાખ્યા છે.
આ
એ હોય
મારું કેવું છે, હું ખોટું નહીં બોલતો.
ના, ચૂંટણી આવી ત્યારે કેજરીવાલને
એ તો લોકોને
મોદી પછી તું જવાનો
અંદર નથી ક્યારના અંદર.
થોડી ખબર.
અને જો જેવું કર્મ કરો ને
ભાઈ.
પણ શું કામ કર્યું, શું પ્રૂફ થયું છે એમ મને એમ કહો ખાલી.
કરપ્શન કર્યું ને, કરપ્શન કર્યું.
એવું ફળ ભોગવવું.
એ પ્રૂફ થયું જ નથી હજુ. મોદી સાહેબ, હું કહું છું, મોદી સાહેબ કેજરીવાલથી બીવે છે
તને તું ગયો તો
ભાઈ, કેજરીવાલને કોલ કરો, આને લઈ જાય પાર્ટી.
એટલે એને જેલમાં નાખ્યા છે.
બેટા, મોદી સરકાર કેજરીવાલથી બીતા હોય ને તો એ અહીંયા ના હોત. એ બીતા હોત ને તો આગળ ના
અને અત્યારે અમિત અમિત શાહ સાહેબે આટલો રોડ શો બી ના કર્યો હોત, એ બીતા હોત તો.
હા, તો અત્યારે ઉભા રહો, અત્યારે ચૂંટણી આવી, ચૂંટણી.
અને લાખો લોકો, લાખો લોકો, લાખો લોકો અમિત શાહના રોડ શોમાં જોડાયા છે. કેજરીવાલમાં બતાવો મને, કોઈ કોણ ઊભું રહે છે એમની જોડે?
આ તો એમને પ્રચાર તો કરવા દો, પ્રચાર.
કેમ કે ભાજપની અંદર આટલા મોટા નેતાઓ અને આટલો એમનો વ્યવહાર ને બધું જોઈને જનતા બી એની સામે છે.
હું મારો એક સવાલ છે, ચૂંટણી આવી ત્યારે કેમ રોડ શો કર્યો? પહેલા કેમ ના કર્યો? ચૂંટણી આવી તો ટીવી નથી ચાલતી.
ચૂંટણી આવી ત્યારે રોડ શો નથી. અમિત શાહ સાહેબના કાર્યાલય ખુલ્લા છે, આપણા મુખ્યમંત્રી છે એમનું કાર્યાલય બી ખુલ્લું છે.
હમણાં ચૂંટણી હારશે ત્યારે જોજો કોઈ રોડ શો કરવા નહીં આવે.
ત્યાં તમે નાના
આ મારું કહેવું છે. ચૂંટણી આવે ત્યારે બધા કોંગ્રેસ, ભાજપ, આમ આદમી પાર્ટી બધા જ પ્રચાર કરશે છે, પણ ચૂંટણી હોય ત્યારે કોઈ નહીં કરે.
શું બેટા, સાંભળો. હા બોલ, શું નામ તારું?
હર્ષિત વ્યાસ.
કેટલું ભણે છે?
હું અત્યારે નવમું ભણું છું.
નવમું ભણે છે. આટલી જાગૃતતા કેવી રીતે આવી આવી રીતે?
મને દેખાય છે બે દેશનો વિકાસ ને બધું દેખાય છે. મને ખબર છે કોણ શું કરે છે એમ.
હા, મોદીજી દેશનો વિકાસ નથી કરતા?
ના, નથી કરતા.
મોદીજી એમ કહે છે કે અમે તો વિદ્યાર્થીઓ સાથે વાત કરી હતી, એમની સમસ્યાઓ સાંભળીએ છીએ.
મોદીજી ખાલી ગાડીમાં ઊભા ઊભા આમાં આમાં જ કરે છે.
એવું
હા.
બીજું કંઈ નથી કરતા?
ના, બીજું કંઈ નહીં.
એમ કહે છે અમે તો ગરીબી મિટાવી દીધી.
ક્યાં ગરીબી મિટાઈ? કિસાનોને આપો બધું.
એ બેરોજગારી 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 હટી જઈ કે કબીર બેરોજગારી હટી ગઈ?
શું? ના.
નથી હટી બેરોજગારી?
ના, નથી હટી.
બધાને રોજગાર મળી ગયા એવું કહે છે.
ના, નથી.
કેમ એવું લાગે બેટા કે રોજગાર નથી મળ્યા?
મને દેશનો વિકાસ દેખાય છે. મને એવું લાગતું નથી કે હજુ આમ પ્રોપર આપણો દેશ બન્યો છે.
કેવો બનવો જોઈએ તારી દ્રષ્ટિએ? એક નાનો યુવાન છે તું, હજુ ઉભરતો છે, તારી દ્રષ્ટિએ કેવો દેશ હોવો જોઈએ?
મારી દ્રષ્ટિએ કોઈ માણસ રોડ ઉપર ના આવવું જોઈએ, એને પોતાના બંગલા એટલે ઘર હોવા જોઈએ, તેને પોતાની નોકરી મળી શકે, સરકારી નોકરી, કોઈ બી જાતની નોકરી, તે તેનું ભરણ પોષણ કરી શકે. મારા ખ્યાલથી એવી આપણો.
એટલે રસ્તા ઉપર અત્યારે જે ગરીબો સૂઈ રહે છે રાતે, એવી રીતે સૂઈ ના રહેવા જોઈએ, હે ને?
હા, પોતાને પોતાનું ઘર મળવું જોઈએ, નોકરીઓ મળે તો નોકરીઓ જો ક્યાંય બી નોકરીઓ હોતી નથી, પણ પોતાને એને એની જિંદગી ચલાવવા એને પૈસાની જરૂર પડશે, પૈસાની જરૂર, નોકરી કરવી પડશે, એને નોકરીની જરૂર પડી શકે.
હા, મોદીજી એમ કહે છે અમે તો બધાને ઘર બનાવી દીધા, ઘરે ઘરે સંડાસે બનાવી દીધા, આવું કહે છે.
મોદીજી કંઈ કર્યું નથી, કંઈ ના, કંઈ નહીં કર્યું,
નહીં, કંઈ નથી કર્યું. અચ્છા, તને કઈ સરકાર ગમે છે? આમને તને અત્યારે કયા નેતા ગમે છે?
ખાલી વાતો જ છે. હા,
આટલા ભારતના આટલા બધા નેતાઓ છે, કયા નેતા કયા ગમે છે કે જે અત્યારે થોડુંક સારું કરી શકતા હોય?
મારા ખ્યાલથી અત્યારે તો કોઈ નથી.
હમણાં કેજરીવાલનું ઉપરાણું લેતો હતો ને તું યાર.
કેજરીવાલ કરી શકે છે, પણ એને જેલમાં પૂર્યો છે એટલે પ્રચાર નથી કરી શકતો.
હા હા,
એ તો એને આવવાની કઈ શક્યતા જ નથી.
એવું છે. પ્રચાર નથી કરતો એટલે એ સત્તામાં નહીં આવી શકે.
હા, નહીં નહીં આવી.
એટલે સત્તામાં ન આવે એટલા માટે કેજરીવાલને જેલમાં નાખ્યા છે. કેજરીવાલ સત્તામાં ના આવે એટલે.
હા, 100%, 100% એની માટે જ નાખ્યા. ચૂંટણી આવી ત્યારે કેમ નાખ્યો? એની પહેલા કેમ ના નાખ્યો?
હમ
શું મોદીજી કેજરીવાલથી ડરે છે?
સવાલ તો એ જ ઊભો થાય ને.
એ મોદીજી એમ કહે છે, આખા ભાજપ એમ કહે છે કે કેજરીવાલે છે ને દારૂનું કૌભાંડ કર્યું, ત્યાં દારૂ વેચવાનું ચાલુ કરી નાખ્યું એટલે અને કૌભાંડ કરી નાખ્યું.
એ ચૂંટણી આવી એટલે બધું કીધું છે અને હજુ પ્રૂફ નથી થયું.
એટલે ગુજરાતમાં દારૂ બંધી બેટા,
ગુજરાતમાં જો બધી જગ્યાએ દારૂ વેચાતું જ હોય છે. મોદી સરકાર કહે છે ક્યાં અહીંયા જુવાપુરામાં જાઓ, પાછા બધા વેચાતું હોય છે. બધા તમે અત્યારે અડધા પીધેલા જ હશે. મોદી સરકાર કહે દારૂ બધું બંધ થઈ ગયું છે, કઈ દારૂ બંધ નથી થયું? આવું હોય તો જાઓ એકવાર રેડ પાડો, ત્યાં બધી ખબર પડશે કેટલી જગ્યાએ દારૂ પાડે છે.
દારૂ બંધ નહીં થઈ ગયું ગુજરાતમાં?
ના, નથી થયું, નથી થયું. ના,
ભાભીનો અડ્ડો બોલ ને.
અસારવામાં ભાભીનો અડ્ડો છે. પછી તમને અહીંયા પાછળ કોઈ બી જુવાપુરામાં જશો ત્યાં બધે દારૂના અડ્ડા ચાલતા હોય છે.
કોના, કયા ભાભીનું? હમ.